RAJKOT જિલ્લાના ઉપલેટામાં હાલ પીજીવીસીએલ દ્વારા રહેણાંક ઘર અને કોમર્શિયલ દુકાનોમાં સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાતા લોકોમાં રોષ ફેલાયો છે. લોકો સારી રીતે જાણે છે કે સ્માર્ટ મીટર જ્યાં જ્યાં લગાવાયા છે ત્યાં વપરાશના બિલો અગાઉના બિલો કરતાં બમણા આવે છે, જેમાંથી હાલ મોંઘી વીજળીના બિલ ભરવાની મુશ્કેલીઓ લોકો ભોગવી રહ્યા છે. તેવા સમયે સ્માર્ટ પ્રીપેડ મીટરથી કંપનીઓને માટે ખાનગીકરણનો દરવાજો GUJARAT ની ભાજપ સરકાર ખોલી રહી છે. વીજળીનું ખાનગીકરણ કરી કંપનીઓને વીજ વિતરણની જવાબદારીઓ સરકાર સોંપવા માંગે છે એવું જનતાને લાગી રહ્યું છે. સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પક્ષ દ્વારા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ એકઠા થઈ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, વીજળીનું ખાનગીકરણ બંધ કરો, પીજીવીસીએલ કી તાનાશાહી નહીં ચલેગી જેવા સૂત્રોચ્ચાર સાથે પીજીવીસીએલ અધિકારીને આવેદન પાઠવી રજૂઆત કરી હતી.
મારું નામ એસવી પાગડા, નાયબ ઇજનેર, ઉપલેટા શહેર પેટા વિભાગ.
સાહેબ, જે કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ દ્વારા જે સ્માર્ટ મીટર વિશે આવેદન આપવામાં આવ્યું, શું છે ને કઈ રીતના કામગીરી છે સ્માર્ટ મીટરની?
હાલ અત્યારે ઉપલેટા શહેર ખાતે જે સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ અત્રે દ્વારા પૂર્ણ કરેલ છે અને હાલ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં વડી કચેરીની સૂચના મુજબ કામગીરી ચાલુ છે લગાવવાની.
સાહેબ, આ બાબતમાં રજૂઆત પણ ઘણી આવેલી છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે, તો સામાન્ય મીટર કરતાં સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવે એવું ખરું?
ઘણા ગ્રાહકોમાં આવી ગેરમાન્યતાઓ આ છે કે સ્માર્ટ મીટર બે વધારે ફરે છે, સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે. એ તદ્દન વાત બધી એકદમ સત્યથી વેગળી છે. સ્માર્ટ મીટર અને જે હાલનું મીટર છે એના બંનેના કાર્ય પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફરક નથી. વિશેષ ફરક સ્માર્ટ મીટરમાં એ છે કે ગ્રાહક એના મોબાઈલની અંદર વીજ વપરાશની નોંધણી કેટલી થાય છે, તમારું બિલિંગ કેટલું છે, એ બધું મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકે, એ વધારાની એમાં ફંક્શનાલિટી છે. બાકી બિલિંગ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી.
સાહેબ, એમાં જણાવવામાં આવ્યું હતું કોંગ્રેસ શહેર દ્વારા કે સ્માર્ટ મીટરનું બિલ છે તે પહેલાં ભરવું પડશે, પછી વીજ વપરાશ થશે. આ સત્ય હકીકત છે?
હાલ જે સ્માર્ટ મીટર અત્યારે લગાવવામાં આવેલ છે એમાં અમારી કચેરીની સૂચના મુજબ બિલિંગ પદ્ધતિની અંદર કોઈ પણ ફેરફાર નથી. હાલ જે સ્માર્ટ મીટરની જે પ્રીપેડ સિસ્ટમ છે એ અત્યારે હાલ ચાલુ કરવામાં આવેલ નથી.
આ બાબતની રજૂઆતો સાંભળીને સ્માર્ટ મીટર લગવાના બંધ થશે કે શું થશે? સરકારના નિયમ પ્રમાણે ચાલુ રહેશે?
સદર યોજના છે કેન્દ્ર સરકાર હસ્તકની યોજના છે અને એ અંતર્ગત ભારત દેશના બધા રાજ્યોની અંદર આ કામગીરી ચાલુ છે. આપણા GUJARAT ની અંદર પણ આપણા પીજીવીસીએલની અંદર બધા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ મીટરો લગાવવાની કામગીરી ચાલુ જ છે. એટલે એમાં નિર્વિવાદ છે કે આ કામગીરી છે. અને એમાં જે ગ્રાહકના તમે વાત કરી એ મુજબના અસંતોષ છે એ અમે લોકો જઈને પણ સમજાવીએ છીએ અને ગ્રાહકોને એક હવે જાગૃતતા વધતી જાય છે એટલે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન ચાલુ.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે આજે અમે કોંગ્રેસના કાર્યકરો પીજીવીસીએલ કંપનીએ એક આવેદનપત્ર આપી અને ઉપલેટા શહેરમાં જે સ્માર્ટ મીટરની કામગીરી ચાલુ છે તે બંધ કરાવવાની માગણી સાથે આવેદનપત્ર આપેલ છે. સ્માર્ટ મીટર બંધ કરવાનું કારણ પણ અમે અધિકારીઓને જણાવેલ છે કે સ્માર્ટ મીટર બિલકુલ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે અને ઇલેક્ટ્રોનિક ગેજેટમાં ગમે ત્યારે ઘાલમેલ થઈ શકે અથવા તો ફેરફાર કંપની કરી શકે અને આના કારણે પ્રજાને મોટા બિલ આવી શકે એવી શક્યતા છે. એને ધ્યાનમાં રાખીને અમે સ્માર્ટ મીટરની કામગીરી બંધ કરવા માટેની આજે માગણી કરેલ છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીનો RAJKOT જિલ્લા મંત્રી છું. આજરોજ અમે ઉપલેટામાં સ્માર્ટ મીટર પીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અમે અહીં એકઠા થયા હતા. INDIA બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ સ્માર્ટ મીટરને લગાવવાની કામગીરી બંધ કરવાની માંગ સાથે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. GUJARAT ની નહીં પરંતુ સમગ્ર દેશની ભાજપ સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વીજળીનું ખાનગીકરણ કરવા જઈ રહી છે. હંમેશા કોઈ પણ જે જાહેર જે સંસ્થા હોય છે એ પહેલાં વપરાશ કરવા માટે વીજળી આપે અને પછી એના પૈસા વસૂલ કરે, પરંતુ પહેલાં પૈસા વસૂલ કરે અને પછી વીજળી આપે એનું નામ ખાનગીકરણ છે. એટલે આ ખાનગીકરણનો રસ્તો ખોલવા માગે છે, જેનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. GUJARAT માં આખા દેશમાં સૌથી મોંઘી વીજળી અત્યારે ખેડૂત ઘર વપરાશ માટે આપે છે. એ વીજળી હજુ પણ મોંઘી થવાની અમને દહેશત છે, એટલે આ ખાનગીકરણનો રસ્તો બંધ કરવો જોઈએ. GUJARAT સરકારે પોતાના વીજ ઉત્પાદનના કારખાનાઓ ધીરે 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 બંધ કરતા જાય છે અને ખાનગી વીજળી, મોંઘી વીજળી ખરીદતા જાય છે. આ રીતે આ ખાનગીકરણનો રસ્તો એ પ્રજાના શોષણ માટેનો રસ્તો છે અને એનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં કોઈ પણ ખાનગીકરણની યોજના હશે એનો વિરોધ કરશું અને અમે સ્માર્ટ મીટર જ્યારે લગાવવામાં આવશે ત્યારે પણ અમે વિરોધ કરશું. જ્યારે બળજબરીથી લગાવવાની કોશિશ થશે તો પણ અમે એનો વિરોધ કરશું, કારણ કે આ પીજીવીસીએલનો તાનાશાહીપૂર્ણ નિર્ણય છે અને આ નિર્ણયનો અમે ચોક્કસ વિરોધ કરીશું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.